વાંસળી છે યાર.
એ લાવને હું વગાડું.
તું તું રેવા દે દોસ્ત. તું છે ને આમાં છે ને પેલી ફૂંક જે મારવાની આવે ને એ બધી માપસર મારવાની હોય. તને ખબર છે ને, તે એકવાર ફૂંક મારી હતી, પક્ષીની દિશા બદલાઈ ગયેલી.
અરે યાર, ઓકે, બસ નથી વગાડતી. પણ હા, સાંભળો ને, મને કંઈક અ, હું કંઈક કહેવા માંગીશ.
ઇરશાદ.
ઈર્ષા જમવા ગયો હોય.
સાંભળો ને યાર, અ, કાનાને વાસણ ભાવે રે.
વાસણ નહીં લે, માખણ લે, હું ડોબી.
આ સોરી સોરી સોરી, એક મિનિટ, હા, ફરી. કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે.
હવે મને જે ભાવે ને એ વિશે થોડું વિચાર ને બકા. મને કેટલું બધું ભાવે છે, કાનુડા માટે જશોદાબેન છે.
પણ હું કંઈ જમવાની આઈટમ ડિસ્કસ નથી કરતી, it's a ભજન. વાતાવરણ આમ ધાર્મિક રહે એવું મારા પપ્પા કહેતા હતા.
હા, બહુ ધાર્મિક તારા બાપા. પંખા હું મંદિરના કાઢીને ઘેર લગાડ્યા છે.
હટ!
હટ.